પ્રસંગ છે બીજો, શ્રી gopallal એ જ શ્રીનાથજી. રઘુવર નંદનાથ હમારે, રઘુવર નંદનાથ, shree Gopal Gokul મેં પ્રગટે, 14 લોક ઉજિયારે. ધન્ય ધન્ય કુખ શ્રી જાનકી મૈયા, જીન જાયો એહી બારે. વલ્લભ કુલ શિર તાજ તિલક બર, જીવન પ્રાણ આધારે. મન કી જાય કહીએ પ્રીતમ શું, કૃપા કરી પાઓ ધારે. કાનદાસ પિયુ વેગે આયે, બિરહા તાપ નિવારે. સંવત 1690ની આસો સુધી છઠને દિવસ કાનદાસ શ્રી gopallal ને કહેવા લાગ્યા, મારે શ્રીનાથજીના દર્શન કરવા જવું છે. ત્યાંથી આવી પછી દેશ તરફ જઈશ. ત્યારે શ્રીજીએ કહ્યું, તમે ખુશીથી શ્રી ગિરિરાજ જાઓ. તેમની રજા લઈ શ્રી ગોપેન્દ્રજી પાસે આવ્યા અને તેમને પણ શ્રી ગિરિરાજ જવાની વાત કરી. પહેલાં તો તેમણે પણ રજા આપી, પણ વિચાર થયો કે હજી કાનદાસના મનમાં ભ્રાંતિ છે, તેથી બે ડગલા આગળ ગયા હશે ત્યાંથી પાછા તેડાવી પોતાની પાસે બેસાડ્યા. બીજા વૈષ્ણવોને નીચે જવા રજા આપી અને કાનદાસને કહેવા લાગ્યા, કાનદાસ, તારા મનમાં દ્રઢ રાખજે કે શ્રી gopallal એ જ પોતે શ્રીનાથજી છે. 56 જાવું દ્વાદશ કોશ, પુનઃ પાછું અહીં આવી, છે દર્શનની શોષ, જશે અહીંયા તું ફાવી. અન્નાજીએ રૂપ અન્ય સ્વરૂપે કો નહીં, સાએ શરણ અનુપ જે સુંદર સુખદાયી. જેના તું દર્શન ચહે તે પ્રગટ્યા વ્રજરાજ, નવ સંદેશ ધરવો કશો ચયું થશે તુજ કાજ. અહીંથી 12 ગાંવથી શ્રી ગિરિરાજ જાવું, પાછું 12 ગાંવ આવવું, તે કરતાં તને જેના દર્શનની ઈચ્છા છે તે તો અહીંયા જ મળશે. શ્રી ગોપાલલાલજી એ શ્રીનાથજી છે, બીજું સ્વરૂપ નથી. એનું અનુપમ શરણ ગ્રહણ કર, તે સુંદર સુખ આપનાર છે. જે શ્રીનાથજીના તું દર્શન ચાહે છે તે જ શ્રીનાથજી શ્રી ગોપાલજી સ્વરૂપે પ્રગટ થયા છે, એમાં શંકા ધરીશ નહીં. તારા મનની ધારણા સિદ્ધ થશે. આથી કાનદાસ શ્રીનાથજી જવાનું બંધ રાખી દેશમાં જવાની રજા લીધી. શ્રી ઠાકોરજીની રજા લઈ કાનદાસ પોતાના દેશ તરફ ચાલી નીકળ્યા. તેને સંગાત પણ કોણ મળે, કારણ કે દિવાળીનો ઉત્સવ નજીક આવતો હતો. પણ જ્યારે કલ્યાણગઢ પહોંચ્યા ત્યાં એક સાથ મળ્યો. શ્રી વિઠ્ઠલનાથજીની સેવક ચોથી ભાટિયાણી એક છકડા વિશે બેઠી હતી. કાનદાસે પ્રસાદની થેલી તેને આપી કહ્યું, આને સંભાળજો, આ નજીવો ભાર સમજી તમારા છકડામાં રાખો, હું ચાલ્યો આવું છું. તે બાઈને દયા આવી, તેથી થેલી લઈ પોતાના માલ સાથે રાખી અને છકડો ત્યાંથી આગળ ચાલ્યો. છકડામાં બહુ વજન થયું એટલે ધીમે ચાલવા લાગ્યો. તેથી હાંકવાવાળો સૌને કહેવા લાગ્યો, સૌ પોતપોતાનો માલ લઈ લ્યો, વજન વધુ છે તેથી મારો છકડો ભાંગી જાય. તેથી સૌને પોતપોતાનો માલ લઈ લીધો. કાનદાસને તેનું પોટકું ચોથી ભાટિયાણીએ પાછું આપ્યું. તેથી તે પોતે ઉપાડી ચાલતા થયા. બીજા માણસોએ પાછો પોતાનો માલ છકડામાં નાખ્યો અને છકડો ચાલતો થયો. આ વખતે કાનદાસના મનમાં બહુ ખોટું લાગ્યું અને વિચારવા લાગ્યા કે આ શ્રી ગુસાઈજીના સેવક છે તેથી આમ કર્યું, પણ જો મારા પ્રભુજીના સેવક હોય તો કદી આમ ન કરે. રાત પડી એટલે કોઈ ગામડામાં આવી વિસામો લીધો. સવારમાં વહેલા ઉઠી છકડો ચલાવ્યો. જરા આગળ જતાં છકડાની ધરી ભાંગી. બધા વૈષ્ણવો અટકી ગયા. તેથી કાનદાસ પણ સંગાત છોડી પોતે એકલા કેમ જાય? તેથી ઘોડાની લગામ ઝાલી હેઠા બેઠા. તેવામાં આકાશમાં જોતા ઝળહળાટ તેજ દેખાયું અને અંતરિક્ષથી એકદમ વેલ નજીક આવી અને તેમાંથી બે વ્રજવાસી અને શ્રી ગોપાલજી ઉતર્યા અને કાનદાસને દર્શન આપ્યા. કાનદાસ ઉઠી શ્રી ઠાકોરજીના ચરણમાં પડ્યા અને પૂછવા લાગ્યા, હે અગાધ કૃપાવાળા, આપ શ્રમ લઈને અહીં કેમ પધાર્યા? ત્યારે શ્રી ગોપાલજી કહેવા લાગ્યા, તારા મનમાં એવો ખ્યાલ આવ્યો કે આ મારા ઠાકોરજીના સેવક નથી, તેથી મારો ભાર પાછો આપ્યો. મારા આવવાનો વિચાર તો નહોતો, પણ તારો પ્રેમ દેખી અહીં આવવું પડ્યું. માટે હવે સર્વ દુઃખ દૂર કર.
કહી એવું હિતકારી, સ્વરૂપનાથજી તણું રહ્યા ધારી. સમજ્યા ભક્ત વિચારી, વૃથા વેમ ખાધો મેં દુઃખધારી. પુની નિજ સ્વરૂપ બતાવી, ભક્ત પરે રહ્યા ભાવ લાવી. ફરી શ્રીનાથ રૂપ ધારી, સેવક સામે ઊભા આવી. ત્રણ વખત એ કીધું, સ્વરૂપ પાછું મૂળ રહ્યું ઠેરી. ભાવ ભક્ત સુધારી, ઉચ્ચર્યા વાત સ્વજનના હિત કેરી. એવા હિતકારી વચન કહી શ્રી ગોપાલજીએ શ્રીનાથજીનું સ્વરૂપ ધારણ કર્યું. ભક્તના મનમાં આવ્યું કે મેં નકામો વેમ ખાધો. પાછું પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કર્યું. ફરી શ્રીનાથજીનું સ્વરૂપ ધારણ કરી સેવકની સામે ઊભા. એ પ્રમાણે ત્રણ વખત કર્યું. છેવટે પોતાનું શ્રી gopallal સ્વરૂપ સ્થિર થયું અને ભક્ત પર ભાવ લાવી તેનું હિત થાય એવા વચન કહેવા લાગ્યા. તારા સામાનની બે થેલી કરી એક તારી પાસે રાખ અને બીજી આંબો ભંડારી સાથે આવે છે, તે માગે એટલે આપજે. તે તને તારા ગામમાં જઈ સોંપશે. ચિંતા કરીશ નહીં. તું મને બહુ જ પ્રિય છે, તેથી હું તારી સાથે જ છું. આ સમયે છકડાની ધરી સમી થઈ, શંકાનું સમાધાન થયું અને આગળ ચાલ્યા. કિશનગઢ પહોંચ્યા. ત્યાં આંબા ભંડારીએ જઈ તેની સામાનની થેલી ઉપાડી લીધી. એ ચિંતા ઓછી થવાથી કાનદાસ બહુ ખુશી થયા. ભુજનગર પહોંચ્યા ત્યાં થેલી કાનદાસને પાછી સોંપી. પ્રભુની કૃપા માની સર્વ સંબંધીને ત્યાં મળ્યા. માટે જ ધર્મન સાચો પ્યાર, શ્રીજી પર ધર્મન સાચો પ્યાર, અનુપમ દર્શન આપી જગમાં કરશે બેડો પાર. સખા થઈને સંગ વસે તે ભાગ્યવંત અપાર, ઋણ થકી રણધીર મુકાવે સેવકના આધાર. અહીંયા પ્રસંગ બીજો પૂર્ણ થાય છે. બોલવામાં કંઈક ક્ષતિ થઈ હોય, ભૂલ થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. બોલો જય શ્રી ગોપાલ લાલ કી જય.